કયા પ્રદેશના લોકો રેતીથી નહાય છે? જવાબ: સહારા રેગિસ્તાન. પીવાના પાણીમાં કયો વાયુ મેળવાય છે? જવાબ: ક્લોરીન. ટ્રેનને રોકવા માટે કયા રંગનો ઉપયોગ થાય છે? જવાબ: લાલ. કયા દેશમાં પાંચ સૂર્ય દેખાય છે? જવાબ: ચીન. કયા દેશમાં છત ઉપરથી કૂદવા પર સજા થાય છે? જવાબ: ન્યૂયોર્ક. યુટ્યુબને હિન્દીમાં શું કહેવાય છે? જવાબ: તુમનલી. એવી કઈ ચીજ છે જેને ગરમ કરવાથી જામી જાય છે? જવાબ: ઈંડું. સવારમાં શું ખાવાથી લંબાઈ ઝડપથી વધે છે? જવાબ: ચણા અને ગોળ. કયા દેશમાં ચપ્પલ પહેરીને ગાડી ચલાવવા પર સજા આપવામાં આવે છે? જવાબ: સાઉદી અરબ. ભારતનું કયું રાજ્ય સૌથી ગરીબ છે? જવાબ: બિહાર. ભારતનો ઠંડો રેગિસ્તાન કોને કહેવામાં આવે છે? જવાબ: લદ્દાખ. ભારતનું કયું શહેર ડાયમંડ હાર્બર તરીકે પ્રખ્યાત છે? જવાબ: કોલકાતા. ભારતનું સૌથી વધુ તમાકુનું ઉત્પાદન કરતું રાજ્ય કયું છે? જવાબ: આંધ્રપ્રદેશ. દુનિયાનો પહેલો મોબાઈલ ફોન માર્કેટમાં ઉતારનાર કંપની કઈ છે? જવાબ: મોટોરોલા. કઈ જગ્યા પર દિવસમાં પણ તારા દેખાય છે? જવાબ: અંતરિક્ષમાં. કયા અંગ્રેજે સર્વપ્રથમ ભગવદ્ ગીતાનું અનુવાદન અંગ્રેજીમાં કર્યું હતું?
જવાબ: વિલિયમ જોન્સ. કોણે દિલ્હીના આઠ સુલતાનોનું શાસન જોયું હતું? જવાબ: અમીર ખુસરો. સૌથી પહેલા રવિવારની રજાની શરૂઆત કોણે કરી? જવાબ: નારાયણ મેઘાજી લોખંડે. વિમાન ઉડાડનાર વિશ્વના પ્રથમ વ્યક્તિ કોણ હતા? જવાબ: રાઈટ ભાઈઓ. કાગળનું ચલણ બહાર પાડનાર વિશ્વનો પ્રથમ દેશ કયો છે? જવાબ: ચીન. વિશ્વમાં કુલ કેટલી ભાષાઓ બોલાય છે? જવાબ: 7111થી વધુ. કયા યુગને ભારતનો સુવર્ણ યુગ કહેવામાં આવે છે? જવાબ: અશોકા.